મહાકુંભ મેળાનું રહસ્ય શું છે? શું એ તમે મિત્રો જાણો છો? તો હું તમને એક સરસ પૌરાણિક કથા સંભળાવું છું કુંભ મેળાને લઈને કે આ કુંભ મેળો 12 વર્ષે જ કેમ આવે છે, શું રહસ્ય છે, આમાં લોકો લાખો કરોડોની સંખ્યામાં લોકો આવે છે, શું કામ આવે છે, શું રહસ્ય છે અને આ 12 વર્ષે જ કેમ અને આ 4 સ્થાનો પર જ કેમ? તો આ બધું જ આપણે સાંભળીશું. તો અંત સુધી જોડાયેલા રહેજો આ વિડીયોમાં અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો મિત્રો. આ કુંભ મેળો 12 વર્ષે આવે છે અને આની પાછળની કથા આ પ્રમાણે છે. તો એક વખત દુર્વાસા મુનિ ઇન્દ્રદેવને મળવા જઈ રહ્યા હતા. તો જ્યારે ઇન્દ્રદેવને મળવા જતા હતા તો રસ્તામાં એમને ઇન્દ્રદેવ મળ્યા. એ એરાવત હાથી ઉપર સવારી કરીને આવી રહ્યા હતા. રસ્તામાં ઇન્દ્રદેવ મળ્યા એટલે દુર્વાસા મુનિ ખૂબ ખુશ થયા. એટલે એમણે એની પાસે એક માળા હતી, એ માળા ઇન્દ્રદેવને પહેરાવી આપી. એટલે ઇન્દ્રદેવ તો અભિમાની અને અહંકારી હતા, તો એમણે અહમમાં આવી એ માળા એના એરાવત હાથીની સૂંઢ પર ચડાવી દીધી. હવે એરાવત હાથી તો એ તો જાનવર, એને સમજણ ના પડે કે આ બધું શું થાય છે. એણે એ માળા લઈને નીચે જમીન પર નાખી અને કચરી નાખી. હવે આ તો એક દુર્વાસા મુનિને અપમાન જેવું લાગ્યું, એટલે એમને બહુ ક્રોધ આવ્યો. ક્રોધ આમાં આવીને દુર્વાસા મુનિએ ઇન્દ્રદેવને શ્રાપ દીધો, કહ્યું કે તને બહુ અભિમાન છે તારી સંપત્તિનું, તારું ધન ઐશ્વર્ય શક્તિનું, તો હું તને શ્રાપ આપું છું કે તું શક્તિહીન થઈ જઈશ, શ્રીહીન થઈ જઈશ, તારી બધી જે સંપત્તિ છે, તારી શ્રી છે, એ બધી લુપ્ત થઈ જશે. દુર્વાસા મુનિએ શ્રાપ આપ્યો. શ્રાપ આપતાની સાથે એરાવત હાથી લુપ્ત થઈ ગયો. એમનું જે શ્રી સંપત્તિ, જે એમનું ઘરેણાં, જે એમણે પહેરાતા અલંકારો, એ બધા જ લુપ્ત થઈ ગયા. આખું અમરાવતી નગર જે એનું હતું એ લુપ્ત થઈ ગયું. બધું જ જે એની સાહેબી સાહુકારી જે હતી એ બધું લુપ્ત થઈ ગયું. ત્રણેય લોકની સંપત્તિ, ત્યાં સુધી કે મા લક્ષ્મી પણ લુપ્ત થઈ ગયા. ત્રણેય લોક શ્રીહીન થઈ ગયું. શક્તિહીન થવાનો શ્રાપ આપ્યો દુર્વાસા ઋષિએ કે શક્તિહીન પણ થઈ જઈશ. એટલે દેવતાઓ શક્તિહીન થઈ ગયા. શક્તિહીન થવાના કારણે હવે એ અસમર્થ હતા. એટલે આ સમયનો ફાયદો ઉઠાવી અને દાનવોએ લાભ ઉઠાવ્યો આ સમયનો અને દેવતાઓ પર આક્રમણ કર્યું.
દેવતાઓ શક્તિહીનતા માટે યુદ્ધ કરવા માટે અસમર્થ હતા. દોડતા દોડતા બ્રહ્માજી પાસે ગયા બધા દેવ. બ્રહ્માજીને પણ આનો કોઈ રસ્તો સૂઝ્યો નહીં, માટે એ પણ બધા દેવતાઓને સાથે લઈ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ એક સલાહ આપી, એક રસ્તો આપ્યો કે દાનવો સાથે મળીને સમુદ્ર મંથન કરે, દાનવો સાથે હાથ મિલાવી લે. દેવતાઓએ આ વાત સ્વીકારી. દાનવો સાથે મળી સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું. મંદરાચલ પર્વત, એના પર જે વાસુકી સાપ, જે નાગ હોય છે, એને લપેટી અને સમુદ્ર મંથન કરવામાં આવ્યું. જેમ એક છાશમાંથી આપણે છાશ વલોવીઓને માખણ નીકળે, એવી રીતે સમુદ્ર મંથનમાંથી 14 રત્ન નીકળ્યા. રત્ન આ પ્રમાણે હતા. પહેલું હતું હળાહળ વિષ, જે શિવજી પી ગયા એટલે નીલકંઠ કહેવાયા. પછી કામધેનુ ગાય, ઉચ્ચશ્રવા ઘોડો, કૌસ્તુભમણિ, પારિજાત વૃક્ષ, લક્ષ્મીજી, વારુણી, ઐરાવત હાથી, ચંદ્રમા, પંચજન્ય શંખ, રંભા નામની અપ્સરા અને છેલ્લે અંતમાં નીકળ્યા આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરી, જે ભગવાન વિષ્ણુનો જ અવતાર છે. એ અમૃતનો કળશ લઈને નીકળ્યા, પ્રગટ થયા. એટલે અમૃત કળશ જોઈ અને દાનવો તો ખુશ થઈ ગયા અને એ કળશ છીનવી લીધો અને દોડ્યા, ભાગ્યા. એટલે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની અવતાર લીધો અને ખૂબ ચતુરાઈથી એ અમૃત દેવતાઓને પીવડાવી દીધું. હવે આ બધું જોઈ અને દાનવોને ખૂબ ગુસ્સો આવ્યો, ક્રોધે આ ભરાણા અને દેવતાઓ સાથે યુદ્ધ કરવા માંડ્યા. આ યુદ્ધ 12 દિવસ ચાલ્યું. કેટલા દિવસ? 12નો આંકડો મિત્રો યાદ રાખજો. 12 દિવસ યુદ્ધ ચાલ્યું. હવે એ સમયે જે ઇન્દ્રદેવનો પુત્ર જયંત હતો, એણે જે અમૃતનો કળશ હતો, જે કુંભ હતો, એ લઈને ભાગી ગયો. અને આ 12 દિવસના સમયગાળામાં એ લડાઈ ચાલી રહી હતી, એટલે ઇન્દ્રદેવના પુત્ર જયંતને આ કળશને 4 જગ્યાએ મૂકવો પડ્યો, એટલે કે ધરતી પર એને 4 જગ્યાએ સંતાડવો પડ્યો એવું કહો તો પણ ચાલે. 4 દિવસ એણે આ અમૃત કુંભને સંતાડી દીધો. અને પછી જ્યારે જ્યારે એ 4 કુંભને એણે મૂક્યો તો એ સ્થાન કયા હતા? તો એ સ્થાન આ પ્રમાણે હતા. ગંગા નદીના કિનારે હરિદ્વારમાં, શ્રીપા નદીના કિનારે ઉજ્જૈનમાં, ગોદાવરી નદીના કિનારે નાસિકમાં, પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતી નદીના જે સંગમ છે, ત્રિવેણી સંગમ, એ પ્રયાગરાજમાં. આ 4 તીર્થ હતા જ્યાં જયંતે આ કળશ મૂક્યો હતો 4 વખત. હવે જ્યારે જ્યારે એ કળશ તેને ઉઠાયો ને ત્યારે એ લબાલબ ભરેલો અમૃતનો કળશ છલકાયો અને ત્યાં ટીપા પડ્યા. હવે એ ટીપા જઈ પાણીમાં, નદીમાં ભળી ગયા, એટલે એ પાણી અમૃતમય બની ગયું, અમૃત સમાન બની ગયું. તો તેમના 12 દિવસ અને આપણા 12 વર્ષ, દેવતાઓનો એક દિવસ અને આપણું એક વર્ષ. એટલે યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું? 12 દિવસ ચાલ્યું. એટલે આપણા માટે 12 વર્ષ. માટે 12 વર્ષે કુંભનો મેળો ભરાય છે. માટે દર 12 વર્ષે એકવાર સ્પેશિયલ તિથિ આવે છે, જે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આ ચાર અલગ અલગ જગ્યા પર જ્યાં અમૃતનો કુંભ એ જ સમયમાં અમૃતરૂપી શક્તિઓમાં ચારેય સ્થળો પર પવિત્ર નદીમાં પ્રગટ થાય છે. 12 વર્ષે એ જ તિથિને એ જ સમયે એ નદીઓમાં એ અમૃત રૂપી શક્તિ પ્રગટ થાય છે. અને આ ચારેય સ્થળો પર લોકો કરોડોની, લાખોની સંખ્યામાં લોકો આવે છે મોક્ષ પ્રાપ્ત કરવા, જન્મોના પાપ નષ્ટ થઈ જાય માટે, પ્રાયશ્ચિત કરવા માટે લોકો આ નદીનું પાણી પીવા અને આ નદીમાં સ્નાન કરવા માટે આવે છે. હવે આ પ્રયાગરાજ, પ્રયાગરાજનો મતલબ છે યજ્ઞ, બલિદાન અને તપસ્યાનું સ્થાન. સફેદ ધારાવાળી માં ગંગા, નીલી અને કાળી ધારાવાળી માં યમુના અને લુપ્તપણે ભૂમિગત વહેનારી માં સરસ્વતી નો પ્રવાહ, જે ગત પ્રવાહ છે, જે લુપ્ત રીતે ભૂમિ નીચેથી વહે છે એવું કહેવાય છે. એટલે આ ત્રિવેણી ત્રણ નદી ભેગી થાય એટલે આને ત્રિવેણી સંગમ કહેવાય છે. તો આ જગ્યા પર લોકો ડૂબકી લગાવવા આવે છે અને આ જગ્યાએ ડૂબકી લગાવવાથી 100 ગણી વધારે પવિત્રતા વધી જાય છે, પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો તો ત્યાં સુધી કહે છે કે પ્રયાગમાં માત્ર પ્રવેશ કરવાથી જ પાપ નષ્ટ થઈ જાય છે. ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, શીલા પ્રભુપાદ પ્રભુ પ્રયાગરાજની મુલાકાત એમણે લીધી હતી, શીલા પ્રભુપાદે પણ. અને આ મહાકુંભ સ્પેશિયલ રાજસી સ્નાનનું બહુ મહત્ત્વ છે. આનું નામ પહેલાં શાહી સ્નાન હતું, પણ ગવર્મેન્ટે ફેરવીને પછી આનું નામ રાજસી સ્નાન કરી દીધું છે. અને આ જગ્યા પર સ્નાન કરવાની અમુક સ્પેશિયલ તિથિઓ પણ છે. જો આ તિથિઓમાં સ્નાન કરવામાં આવે તો અનેક ગણું પુણ્ય, મહત્ત્વ ફળ મળે છે, મહત્ત્વ મળે છે અને પાપ પણ નષ્ટ થાય છે. તો એ તિથિ કઈ કઈ છે તો એ હું તમને જણાવી દઉં. આ 2025ની તિથિઓ હું તમને જણાવું છું કે પૌષ પૂર્ણિમા 13 જાન્યુઆરી, મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી, મૌની અમાવસ્યા 29 જાન્યુઆરી, વસંત પંચમી 3 ફેબ્રુઆરી, માઘ પૂર્ણિમા 12 ફેબ્રુઆરી, મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી. આ સ્નાન તિથિઓ પણ કહેવાય છે અને આ દિવસે સ્નાન કરવાનું ઘણું બધું મહત્ત્વ છે. તો મિત્રો, તમને સમજાઈ ગયું મહાકુંભ મેળાનું રહસ્ય અને પૌરાણિક કથા જે તમને કહી કે 12 વર્ષે કુંભ મેળો કેમ ભરાય છે? કારણ કે દેવતાઓના 12 દિવસ અને આપણા 12 વર્ષ, દેવતાઓનું એક દિવસ અને આપણું એક વર્ષ, માટે 12 વર્ષે કુંભ મેળો ભરાય છે. અને આમાં અમૃતમય ટીપા આ નદીઓમાં ભળ્યા હતા. આ જગ્યા પર અમૃત કુંભ મુકાયો હતો.
માટે એમાં સ્નાન કરવાથી અમૃતમય આપણને શક્તિ પ્રાપ્ત થાય છે, આપણા ભવ ભવના પાપ નષ્ટ થાય છે અને આપણને અંતે મોક્ષ પ્રદાન થાય છે. તો મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય, પસંદ આવ્યો હોય, તમને આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.